હા મારા ભાઈઓ, આ દુનિયાની અંદર ભલે તમે લાખો રૂપિયા વાપરી નાખો કે પછી કરોડો રૂપિયા કમાઈ લ્યો, પરંતુ એકવાર તમે આ ગરીબ પરિવારમાંથી આવતી આ દીકરી, જેનું એક કલાકાર બનવાનું સપનું છે, એને ગાયેલું આ ગીત આજે ના સાંભળ્યું ને તો ખરેખર તમે તમારી જિંદગીની અંદર જેટલા પણ ગીતો સાંભળ્યા છે ને એ બધા હાવ નકમના છે. તો હાલો મારા હૃદયના ધબકારાઓ, હવે સૌથી પહેલા તમને આ બેને ગાયેલું એક સરસ મજાનું ગીત સંભળાવું છું, પરંતુ એના પહેલા તમને બધાને એક વિનંતી છે કે આજે પણ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરો કે વિડીયોને લાઈક નહીં કરો તો ચાલશે, પણ આ બનાસકાંઠામાંથી આવતી એક ગરીબ પરિવારના ઘરની આ દીકરીને સપોર્ટ કરજો, જેથી કરીને તે ખૂબ આગળ આવે અને એનું જે કલાકાર બનવાનું એક સપનું છે એ પૂરું થાય. અને જો તમે પણ એકવાર આપણી આ બેને ગાયેલું ગીત સાંભળશો તો તમારું હૃદય ખુદ બોલી ઉઠશે કે ના ના, ખરેખર બેનના અવાજની અંદર કંઈક દમ છે અને એને સપોર્ટ કરવાની પણ જરૂર છે. તો હાલો મારા ભાઈઓ, હવે તરત જ તમે આ બેને ગાયેલું એકવાર ગીત સાંભળી લો. અને આમ તો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર એટલો બધો વાયરલ થઈ રહ્યો છે કે એની વાત જ ના પૂછો, પણ આપણે બધા જો એમને સપોર્ટ કરશું તો ખરેખર આ ગરીબ પરિવારની આ દીકરી આગળ આવશે તો એ ખુદ આપણને આશીર્વાદ આપશે અને ઉપરથી ભગવાન પણ આપણા પરિવાર અને આપણા સંતાનોને હંમેશા માટે ખુશ રાખશે. તો લ્યો, હવે સૌથી પહેલા બેને ગાયેલું એકવાર ગીત સાંભળી લો અને ખાસ એક કમેન્ટ કરજો કે આ બેનનો અવાજ કેવો છે, અને બને તો તમારા પાંચ મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો.
માર ઈડીએમ લાઈક કરો, હું ગીત ગાઉં કોનુડાનું, નોનચી ગોમડી કોનુડો વાલો.
ગા હવે.
એક નોનચી ગોમડી માં કોનુડો વાલો, નોનચી ગોમડી માં કોનુડો વાલો, વાલો રે મારા મૈયરમાં, વાલો રે મારા મૈયરમાં, નોનચી ગોમડી માં કોનુડો.